ગાંધી જયંતિ નિમિત્તે આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રી નગરપાલિકામાં રેંટિયો લઈ પહોંચ્યા. આપ પ્રદેશ સંગઠન મંત્રી અમૃત મકવાણા દ્વારા નગરપાલિકામાં નોંધાવવામાં આવ્યો અનોખો વિરોધ. નગરપાલિકાના નિષ્ફળ વહીવટ સામે આપ નેતા નગરપાલિકાની અંદર રેટિયો કાતવા બેસ્યા. નગરપાલિકાના સત્તાધીશો પ્રાથમિક સુવિધાઓ તેમજ માળખાકીય સુવિધાઓ આપવામાં નિષ્ફળ નીવડ્યા હોવાનો આક્ષેપ. ગાંધીજીના જન્મ જયંતિ નિમિત્તે તંત્ર ઉજવણીમાં વ્યસ્ત, પ્રજા પરેશાન હોવાનો પણ આક્ષેપ. નગરપાલિકા ખાતે કાર્યક્રમને લઈ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો.
સુરેન્દ્રનગર શહેરમાં જે છેવાડાના વિસ્તારો છે અને ખાસ કરીને અનુસૂચિત જાતિ વિસ્તાર છે, આ વિસ્તારની અંદર નગરપાલિકા દ્વારા વિકાસના કામોમાં ભેદભાવ રાખવામાં આવે છે. સંત સવારના ટાઉનશીપ હોય, જીઆઈડીસી પાસેનો વિસ્તાર હોય, ગણપતિ ફાસ્ટર હોય, દુધરેજ હોય કે જ્યાં અનુસૂચિત જાતિના વિસ્તારો છે, ત્યાં આજ પણ આ નગરપાલિકા ના કહેવાય, આને નરકપાલિકા કહેવાય. એના દ્વારા પાણી પૂરું પાડી શકાતું નથી. પીવાનું એક ટીપું પાણી પણ આવતું નથી. અનેક આંદોલનો કર્યા, ધરણાઓ કરી, રજૂઆત કરી, રેલીઓ કરી, પણ આ નપાણિયાઓ આજ સુધી પાણી પહોંચાડી શક્યા નથી. આજે હું વિદ્યાપીઠનો અનુસ્નાતક છું, એટલે રેંટીઓ કાતી અને આજનો વિરોધ પ્રદર્શન વ્યક્ત કરી રહ્યો છું.